હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો આજ જણાવી દઈએ તમને આજ તારીખ 1/10/2025ના હવામાન સમાચાર. આજનું હવામાન, લો પ્રેશર અને બે મોન્સૂન ટ્રફના સક્રિય, 2 દિવસ વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના વરસાદની માહોલ જોવા મળશે. રાજ્યના 6 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. લો પ્રેશર અને બે મોન્સૂન ટ્રફના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના 2 દિવસ વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજકોટ, કચ્છ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ મિત્રો, તમને આ ન્યૂઝ પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. માછીમારોને આગામી 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અંબાલાલ પટેલે કરી ભારે વરસાદની આગાહી. બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી અનુસાર સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. જૂનાગઢ, જામનગર, પોરબંદરના ભાગોમાં વરસાદ પડી શકે છે. તેમજ કચ્છના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે વરસાદના એંધાણ કરવામાં આવ્યા છે. રાજ્યમાં 5 ઓક્ટોબર સુધી વરસાદની શક્યતા નથી.